ચૂંટણી પંચાયત આજે સાડા ચાર વાગે પત્રકાર પરિષદની અંદર ગુજરાતમાં ઘણા દિવસથી વાત હતી તો બધી લગભગ પિંચોતેર નગરપાલિકા તાલુકા પંચાયત અને જૂનાગઢ કોર્પોરેશનની પણ ચૂંટણી ડિક્લેર કરી છે ખૂબ સારી વાત છે અમે આખું ભારતીય જનતા પાર્ટી એને વધાવીએ છીએ ખાસ કરીને જૂનાગઢની જ વાત કરું તો પાંચ વર્ષની અમારી બોડી દરમિયાન લગભગ બારસો કરોડ રૂપિયા જેવા કામ થયા છે જે કામ થયા જ એમાં લગભગ સાતસો આઠસો કરોડના જમીનની અંદરના કામ થયા છે સાડા ત્રણસો કરોડ રૂપિયા ભૂગર્ભ ગટનના લગભગ બધા વિસ્તારની અંદર પતી ગઈ બીજા સાડા ત્રણસો કરોડ જે ગ્રાન્ટ આપી હતી સરકારે એ પાઇપલાઇન જોડવાની આપી હતી એ પણ મેજોરિટી કામ થઈ ગયા એના પછી જે આજે રેલવેનો મોટા મોટો પ્રશ્ન હતો ફાટકનો જોશીપરાનો તેમાં પણ એંસી કરોડના ખર્ચે સરકારે જે આખી ડિઝાઇન બનાવી હતી એનું કામ પણ ચાલુ થઈ ગયું નરસિંહ મહેતાનું તળાવ એ પણ એંસી કરોડના ખર્ચે લગભગ કામ પૂર્ણતાના હારે છે ઉપરકોટમાં પણ એંસી કરોડના ખર્ચે જે રીતે કામ થયું ને અત્યારે લાખો લોકો ખાસ ઉપરકોટ જોવા આવે એ જ રીતે ભવનાથનું તમે ડેવલપમેન્ટ જો એકસો પંદર કરોડ રૂપિયા ધારાસભ્યશ્રીએ જ્યારે મંજૂર કરાવ્યા તો છેટ અત્યારે પણ એની લાઇટનું કામ તો ચાલુ છે પણ ઉપર સુધી પાણી પહોંચી જાય એની પણ વ્યવસ્થાના કામ ચાલુ છે ટૂંકમાં કહું તો જૂનાગઢની અંદર એક વિસ્તાર એવો નહીં હોય કે જ્યાં કામ અત્યારે પણ ચાલુ છે અને આ બધા ભારતીય જનતા પાર્ટીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરેશભાઈ પસાણા શહેર પ્રમુખ પુનિતભાઈ અને અમારી આખી ટીમે આ બધા કામ મંજૂર કરાવે એક કામ મંજૂર કરાવવાની અને હરવાર તાત્કાલિક કામ ચાલુ થાય એ પણ મોટી જવાબદારી છે અત્યારે પણ જૂનાગઢમાં લગભગ ઘણા વિસ્તારમાં કામ ચાલુ છે જે કામ છે એના ટેન્ડર પણ અમે કર્યા હતા ટેન્ડર ખોલાવ્યા હતા પણ અમે અત્યારે જે કમિશનર કામ કરે છે કારણ કે વહીવટદારે કોઈ નિર્ણય ન લઈ શકે પણ જે અમારા મંજૂર થયેલા કામ છે એ જ કામ અત્યારે ચાલુ છે જૂનાગઢની અંદર ચાર ચાર જગ્યાએ તમે જે ગંદા પાણીનો નિકાલ થાય અને શુદ્ધ જ પાણી આવે અને શુદ્ધ પાણી પણ તમે એને પણ ખેડૂતોને પણ આપી શકો ચાર ચાર જગ્યાએ અમારા જે સ્ટેશનો બન્યા છે ખરેખર ભારતીય જનતા પાર્ટી ચૂંટણીની પૂરી તૈયારીમાં જોઈ તૈયારી એટલે કે પ્રજાને બધી ખબર છે ગામમાં કામ થયા હોય તો ખાડા થાય ને પણ ગામમાં કામ થયા છે બધાને ખબર છે કામ અત્યારે પણ જે ચાલુ છે હજી પણ અમારા અમારા આવ્યા પછી પણ બોડી આવવાની જે ઓલે વખતે રિઝલ્ટ આવ્યું હતું એવું જ રિઝલ્ટ આવવાનું છે હરેક મતદાર જાગૃત છે અને ખબર છે કે કેન્દ્ર સરકાર ગુજરાતની સરકાર ને કોર્પોરેશન જે ત્રણેય એક થઈને કામ કરે છે એનું જ રિઝલ્ટ છે ખરેખર હું ચૂંટણી પંચને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને ભારતીય જનતા પાર્ટી કાયમ માટે પ્રજાની ભેગી રહી ને પ્રજા પણ ભારતીય જનતા પાર્ટી ભેગી જ રહે એવો મને પૂરો વિશ્વાસ છે ભારત માતા કીજે વંદે માતરમ જય જય ગરવી ગુજરાત